શેરમાકેટમાાં રોકાણ કરવાના બહાને ઠગાઈ કરતી ટોળકીના વડોદરાના ૨ ઇસમોની ધરપકડ કરતી વડોદરા શહેર cyber crime police. Cyber crime police સ્ટેશનમાં ફરિયાદીએ ફરિયાદ આપેલ કે તેઓએ Facebook પર શેર માર્કેટ અંગેની એડ પર ક્લિક કરતા તેઓએ વોટ્સએપ ગ્રુપમાં જોડવામાં આવેલ, જેમાં શેર માર્કેટમાં રોકાણ અંગેની ટિપ્સ આપવામાં આવતી હતી. ત્યારબાદ તેઓ ipa.confslite.com application પર રજિસ્ટ્રેશન કરાવેલ, જેમાં તેઓને બોનસ રૂપે રૂપિયા 10,000 વોલેટમાં આપવામાં આવેલ, જેમાં તેઓએ કેવાયસી કરાવ્યા બાદ તેઓને આઈપીઓ લેવા માટે વોટ્સએપમાં મેસેજ આવેલ. તેથી આઈપીઓ ખરીદવા તેમજ શેરમાં ઇન્વેસ્ટ કરવા તેઓએ આ એપ્લિકેશનમાં પૈસા જમા કરાવેલ અને એપ્લિકેશનમાં એલોટમેન્ટ લાગી ગયું હોય તેમ દર્શાવવામાં આવેલું હતું. તેઓને અલગ અલગ એપ્લિકેશનની લિંક મોકલવામાં આવતી તેમજ અલગ અલગ ખરીદવાના બહાને કુલ રૂપિયા 1,43,840 પ્રોફિટ રૂપે ફરિયાદીના બેંક ખાતામાં જમા કરાવી વિશ્વાસમાં લઈ તેઓ પાસેથી કુલ રકમ 10,67,960 ટ્રાન્સફર કરાવેલ. તેઓએ સામેવાળાને રૂપિયા વિડ્રો કરીને ફરિયાદીને પરત કરવા જણાવેલ, પણ સામેવાળાએ વિવિધ બહાના હેઠળ ફરિયાદીને રૂપિયા પરત કરેલ નહીં અને થોડા સમય પછી પોતાનો મોબાઈલ ફોન પણ સ્વિચ ઓફ કરી દેતા ફરિયાદીને પોતાની સાથે રૂપિયા 9,24,120ની નાણાકીય છેતરપિંડી થયેલ છે તેવું જણાતા આ બાબતેની ફરિયાદ આપતા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ગુના રજિસ્ટર નંબર 115940240034/2024, ઇપીકો કલમ 420, 114, 120B અને IT act કલમ 66D મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ. આરોપીની તપાસ કરવા માટે વડોદરા સાયબર ક્રાઇમ દ્વારા ટેકનિકલ તથા હ્યુમન સોર્સિસની મદદથી તપાસ કરતા આરોપીઓની વિગત વડોદરા ખાતેની આવતી હોય ટીમ દ્વારા આરોપીઓની ધરપકડ કરી દિન 2ના રિમાન્ડ બાદ જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપેલ છે.